શું નામ તમારું?
હરીશભાઈ બાદશાહ.
હરીશભાઈ, આજે આખા દેશમાં એક બહુ મોટો સળગતી સમસ્યા ઊભી થઈ છે કે સરકાર WAQF બોર્ડની અંદર સુધારા કરવા માગે છે. એને પ્રશ્ન છે કે WAQF board પાસે એટલી જમીન છે જેટલી રેલવે પાસે છે, એટલી જમીન ક્યાંથી આવી, કેમ આવી? શું કહો છો કે આ દખલ સરકારે કરવી જોઈએ, સુધારા કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
સાહેબ, આ જમીન જે વર્ષો પહેલાં મુગલ સામ્રાજ્યમાંથી આ લોકો હજુ સુધી એનો વહીવટ આ લોકો જ કરે છે. હવે સરકાર હવે આ બધી જમીનો હડપવા માંગે છે કે આ ભાઈ આ બધી લઈ લઈએ આપણે, પણ હવે સાચું ખોટું રામ જાણે. હવે સરકાર અત્યારે પાવરફુલ સરકાર છે, હવે ધારે કરી શકે છે. એ લોકોના કાયદા કાનૂન નિયમો અલગ અલગ છે લોકોના બધાના. હવે આ લોકો વળતર પાછળ પડી ગયા છે એટલે બોલ પૂરું કરી દેશે અને જમીન લઈને જ રહેશે અને આ કાયદા કાનૂન બદલીને કોઈ સુધાર વધાર કરીને કાંઈ કરશે વડપ.
હા, એટલે એક નાગરિક તરીકે સુધારાઓ આ થવા જોઈએ કે ના થવા જોઈએ? આપણે શું માનવું?
નહીં, સુધારો સાહેબ થવા જ જોઈએ, પરિસ્થિતિ બદલવી જોઈએ બધી રીતે.
થવા જોઈએ,
પણ હવે એકવાર જોઈએ કે આપણે બધું બદલીએ છીએ, પણ હવે સરકાર બી બદલવી જોઈએ.
બદલવી જોઈએ. અચ્છા,
આપણે બધું બદલીએ છીએ, હવે સરકાર બી બદલીને જુઓ તમે.
કોંગ્રેસની લાઈન જોઈ જુઓ એમ.
ના, કોઈ બી સરકાર આવે સારી આવે એમ ટૂંકમાં.
અચ્છા, આ સરકારમાં શું પ્રોબ્લેમ છે?
ગરીબ ઘણા બધા પ્રોબ્લેમ છે સાહેબ. પહેલો તો રોજગારીનો પ્રોબ્લેમ છે, ઊંચી ઊંચી ફેંકે છે.
હા હા,
ઓ સાહેબ, હું ક્યાં કેચ કરવા જઈએ? હવે ચાલી જ ના તો કેચ કરવા ક્યાં છે? ફેંકે ફેંકે એટલે હવે દોડીને જઈએ તો ભાઈ પડી જઈએ, ખાડા એટલા બધા રસ્તામાં છે બધા.
દોડીને કેચ કરો. હા, એટલે તમારી દ્રષ્ટિએ WAQF બોર્ડની જમીનો સરકાર ગમે તેમ કરીને લઈ લેશે એવું લાગે?
ના, લઈ લેશે તો જે રીતે 3 તલાક કર્યા, તે નિયમો કાયદા લાયા, એ આને બી લાવશે, કાંઈ કઈ કશું બી કરશે સરકાર જે સાહેબ.
કંઈ બી કરશે પણ લઈ એમ.
મોદી હે તો મુમકિન હે.
અચ્છા,
હા
તમે વખાણ કરો છો કે વિરોધ કરો?
સાહેબ, તમે સજે સમજો, એ સમજદારો કે ઇશારા, સમજદારો કે ઇશારા કાફી હે.
તમે હમણાં એવું કીધું સરકાર બદલવી જોઈએ, હવે કહો છો મોદી તો મુમકિન હે.
પણ સાહેબ જે થતું એ થાય ને, આપણા હાથમાં શું છે સાહેબ? આપણા હાથમાં શું થાય? એ તો કરી શકે એ જ. કારણ હવે પાવર નથી રહ્યો પહેલાં જેવો. હવે આ 400ની અંદરથી 302 આવી ગયા છે, ના 240 આવી ગયા છે.
અચ્છા, કે હવે ચૂંટણી થાય તો 120 પતી જશે એવું કે?
ના થતી બી શકે. પબ્લિક હવે વિરુદ્ધ છે, જે રીતે બાંગ્લાદેશમાં થયું અમને એવું લાગે છે કે હવે ભારતમાં થઈ શકે એવું.
હા, એવું થશે.
500% લાગે છે. લોકો બેરોજગાર છે, કામ ધંધો નથી લોકો.
આ તો ત્રણ વિદ્યાર્થીઓએ કરી બતાવ્યું ખાલી.
એ તો ત્રણ આપણે તો ઘણા વિદ્યાર્થીઓ છે, પણ જેલમાં નાખી દે છે સાહેબ.
આપણે એવા વિદ્યાર્થી આવ્યા હતા ને ઉમાકાંત માકાડને.
હતા જ સાહેબ, અત્યારે
હા, વિદ્યાર્થીઓ નવનિર્માણમાં નહોતા.
નવનિર્માણમાં હતા બધા, પણ એ લોકો કામ કરી ગયા, કાયદા કાનૂન બદલી ગયા. આપણે તો સરકાર જ નહીં બદલી શકતા.
હા, એ તો કહું છું.
થશે તો.
પણ તમને આશા છે કે આપણે ત્યાં એવા વિદ્યાર્થી આવશે, સરકાર બદલી કાઢે એવા?
પણ સાહેબ, આ તો ઈડી છે, જેલ રેડ પડાવી દે છે ને સાહેબ, એમાં તકલીફ આવે છે. હમણાં કોઈ આંદોલન કરો એટલે જેલમાં.
અચ્છા.
ના સારું, જેલનો ખર્ચો કેટલો થાય અંદર, જેલ ભરી દેવાની બધી.